ફરેલું મગજ છે ભાઈ મગજ.
ઓ કાકા, તો જવું આ?
આ બંકાની પંચ્યાસી વર્ષ ઉંમર થઈ, કોઈ દાડો મને મારા બાએ નહીં પૂછ્યું કે ચોકન જાવું છે, અને તું એમ કીધી કે ચોકન જાવું છે એટલે શું સમજી લે તું? એ એક થી થાપે છે ને મોટું ફેરવી નાખો તારું. હા, અંબાડી અંબાડી બોલવાનું તને કહું હું. હા, એટલે કોઈ તોય નહીં તળી તોય. હા, આ રિક્ષા બિક્ષા બધું ખોરી જાય તારું. હુએ નીકળી જા તારે.
कौन है ये लोग? कहां से आते हैं?
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે મફુકાકાનું શુદ્ધ દેશી ઘી માર્કેટમાં ફૂલ બૂમ પડાવી રહ્યું છે. તો આજે એના વિશે થોડીક નાની માહિતી આપશું કે ભાઈ મફુકાકાનું ઘી આટલું સસ્તું કેમ આપે છે, એકદમ સસ્તું કેમ, એ ટુ ગાયનું ઘી સસ્તું કેમ આપે છે? કારણ કે મિત્રો માર્કેટની અંદર ઘણી અફવાઓ ચાલી રહી છે કે બે દિવસની અંદર મફુકાકાનું ઘી બંધ થઈ જશે કે પછી બે મહિનાની અંદર મફુકાકાનું ઘી બંધ થઈ જશે, માર્કેટમાં વધારે ચાલશે નહીં નામ ને તેમને ઘણા એવા અફવાઓ ચાલે છે. પરંતુ આજે તમને અફવાથી દૂર એકદમ સાચી અને સચોટ માહિતી આપવાનો છું. તો વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટની અંદર તમારો અભિપ્રાય જરૂરથી આપજો અને તમે તમારી કુલદેવીને માનતા હોય તો તમારી કુલદેવી માતાનું નામ કોમેન્ટમાં સો ટકા લખી દેજો માનતા હોય તો. બાકી જય માતાજી. હવે વાત એ કરવાની કે આપણે જે મફુકાકાનું ઘી આવે છે આટલું સસ્તું કેમ? હવે મારા શબ્દો સાંભળીને તમને પણ નવાઈ લાગી છે કે માર્કેટમાં એમ ચાલી રહ્યું છે કે ભાઈ મોંઘું કેમ, મોંઘું કેમ, સાતસો આઠસો અને વધારે વધારે એકદમ શુદ્ધ ક્વોલિટીનું ઘરની દેશી ગાય હોય એનું બારસો રૂપિયામાં ઘી મળે છે, તો ભાઈ તું કેમ સસ્તું બોલી રહ્યો છે? તો જ્યાં મિત્રો હું એમ જ કહીશ હજુ સુધી કે SB Hindustani જે ઘી વેચે છે એકદમ સસ્તું છે. આવું સસ્તું કોઈ પણ માર્કેટમાં તમને આવે ને તો ભાઈ છાતી ઠોકીને બતાવું કે આ આ એકદમ સસ્તું ઘી આપે છે, તો હું એમને માની ગયો કે હા ખરેખર તો હું એના પાસેથી ઘી ખરીદું, પાંચ કિલો ખરીદું ભાઈ ગેરંટી છે મારે. નવ્વાણું સાત નવ્વાણું સત્યાવીસ બે ચોપન ઉપર તમે કોન્ટેક્ટ કરજો મારો, અને મને આથી પણ સસ્તું ઘી આપતા હોય તો હું તમારા પાસેથી ખરવા ખરીદવા તૈયાર છું. આ મારી ઓપનમાં ચેનલ છે થો ગુજ્જુ ન્યૂઝના ઓનર સુરેશ પ્રજાપતિ તમને કહી રહ્યા છે કે ભાઈ જો તમે એથી પણ સસ્તું ઘી મને અપાવો ને, પરંતુ આ વિડીયો જોયા પછી આખે આખો વિડીયો જોવાનો છે. સૌથી પહેલાં વાત કરવાની કે જે આપણે દેશી ગાય આવે છે એના ઘીની વાત થતી જ નથી હોય. જી આ મિત્રો, આપણે જે દેશી ગાય હોય છે એ ખુદ મારા ઘરે જો દેશી ગાય હોય તો એનું હું ઘી વધારે વધારે હજારથી બારસો રૂપિયામાં જ વેચું. કારણ કે મિત્રો જે દેશી ગાય આપણી ઘરે હોય છે તે ગાય હોય છે, પરંતુ આપણે તેને ઘાસચારો કેવી રીતે નાખતા હોય છે કે આપણું મન પડે ત્યારે ઘાસ નાખ્યો, લીલું નાખ્યો, ચાર નાખ્યો. પરંતુ આ એ ટુ એ ટુ ગાયની વાત છે ભાઈ, એકવાર સાંભળજો ખાસ, એ ટુ ગાયની વાત છે. એ ટુ જે ગાય હોય છે એનું માર્કેટની અંદર ભાઈ છ થી દસ હજાર સુધીનું અત્યારે માર્કેટનું વેલ્યુ છે, પાંચ પાંચ હજારનું છે. અને એમાંય ભાઈ ભેળસેળનું તો ભાઈ કંઈ નક્કી ના કહેવાય. આ તો ભાઈ સો ટકા ગેરંટી છે કે તમને શુદ્ધ ઘી મળવાનું છે, સો ટકા શુદ્ધ ઘી મળવાનું છે, કોઈ પણ પ્રકારનું ભેળસેળ નહીં. કારણ કે મિત્રો આ એ ટુ એ ટુ ગાયનું દૂધ જે પચીસ લીટર હોય છે ને ત્યારે એક કિલો લીટર એક કિલો બને છે, લીટર નહીં, હા લીટર લીટર ઘી બને છે, એ પચીસ લીટરના દૂધનું બને છે, એવી ગેરંટી SB Hindustani એ કરેલી છે.
અને સો ટકા શુદ્ધ દેશી અને નેચરલ ઘી તમને મળશે. અને જે ગાય માંદી અથવા કોઈ પણ બીમારી હોય ને એનું દૂધ લેવામાં આવતું નથી. તો મિત્રો, તમે વિચારો કે આવું જો આપણી ઘરે થોડા ઘણી મોદી હોય તો આપણે એનું દૂધ ફેંકી દેતા નથી, આપણે ખુદ ખાઈએ છીએ, ડેરીમાં ભરાવીએ છીએ અને એ દૂધ આપણે પાસે આવે છે. ના, એકદમ સો ટકા શુદ્ધ, ત્રણ વાર લેબોરેટરી ટેસ્ટ થાય પછી તમારા સુધી ઘી આવે છે, એટલે એકદમ ઓરિજિનલ નેચરલ ઘી તમારા સુધી પહોંચે છે. અને ખાસ એ જણાવવાનું કે જ્યારે તમે એ ઘીને એકવાર લેશો અથવા તમે ચાખશો તો તમને ખબર પડશે કે આપણા ઘરે જે ખુદ આપણા ઘરની અંદર ઘી તૈયાર થતું હોય છે અને આ ઘીમાં કેટલો રાત દિવસનો ફરક તમને જોવા મળશે. ભલે તમારા ઘરે એકદમ દેશી પ્રકારે ઘી બનતું હોય, તેમ છતાં એકદમ ઘી આખું અલગ હશે, નેચરલ હશે. કારણ કે એ ટુ ગાયની વાત કરવાની છે ભાઈ, હું બીજી ગાય વાત કરતો નથી, દેશી એ ટુ ગાયની વાત છે. અને આ એકદમ નંબર વન ચાલવાનું છે. એકવાર જે લોકો એકવાર લાવશે ને એ બીજી વાર લાવશે, લાવશે ને લાવશે, એમને કોઈ પણ પ્રકારનું નુકસાન થવાનું નથી આ ઘીથી. તમે જે માર્કેટમાંથી ઘી લાવો છો ને ત્યાંથી તમને અઢળક કેન્સર જેવી મોટી મોટી બીમારીઓ થાય છે, પરંતુ આ ઘીનું નહીં મળે. અને તમે વાત કરો છો ને કે બારસો રૂપિયા કિલો મળે, બારસો રૂપિયા કિલો મળે, હા ભાઈ, હું તમને ત્રણસોથી ચાર પાંચસો રૂપિયા કિલો લાવી આપું, ત્રણસો રૂપિયા કિલો ઘી લાવી આપું છું, પરંતુ કોઈ પણ પ્રકારની ગેરંટી નહીં, રજિસ્ટર નહીં, માર્કો વાળી નહીં, કોઈ લેબોરેટરી વાળી નહીં, એવું ઘી મળશે. વધારે વધારે આપણે આગળ જઈએ તો સાતસો રૂપિયામાં ડેરીમાં મળી જતું હોય છે, સાતસો પચાસ આઠસો રૂપિયા સુધી હોય છે. પરંતુ તમે સમજી શકો છો કે કેવું ઘી આવશે. પરંતુ આ એકદમ નેચરલ, સો ટકા ગેરંટી અને એ પણ શુદ્ધ ઘી તમને સો ટકા માર્કેટમાં મારા ખ્યાલ પ્રમાણે આવું ઘી તો એકવીસો રૂપિયામાં ન મળે. હા, બારસો રૂપિયામાં મળે, એ પણ શુદ્ધ દેશી ગાયનું મળે છે. પરંતુ આ એ ટુ ગાયની વાત છે ને, તો માર્કેટમાં સૌથી સસ્તામાં સસ્તું ઘી આપતા હોય ને તો SB Hindustani વાળા આપે છે, બીજું કોઈ આપતું નથી. આ મારી ઓપનમાં ચેનલ છે, જો તમને કોઈ પણ બીજું કોઈ આપતું હોય ને એકવીસો રૂપિયાથી નીચું, તો ભાઈ એને મારી પાસે લાવજો. નવ્વાણું સાત નવ્વાણું સત્યાવીસ બે ચોપન ઉપર તમે કોન્ટેક્ટ કરજો મારો, એ નંબર ઉપર મેસેજ કરવાનો કે આ ભાઈ આપે છે એકદમ સસ્તું ઘી આપે ને તો મારે એને મફતમાં પાંચ કિલો આપી દેવું છે. પરંતુ તમારે આ વિડીયો આખે આખો જોવો પડશે અને વિડીયો પૂરો જોયા પછી તમારે કોમેન્ટ કરવાની છે. અને એ ટુ અને લેબોરેટરીમાં ટેસ્ટ થશે, લેબોરેટરીમાં ટેસ્ટ થઈને જો આ બંને ઘીની કમ્પ્રોમાઇઝરમાં આવશે અને આથી પણ સારો ક્વોલિટીનું હશે તો જ માન્યતા ગણવામાં આવશે. તો તમારે ફટાફટ મેસેજ કરવાનો છે, બીજું કશું કરવાનું નથી. આજે જ મેસેજ કરો અને આનું આ ઘી વાપરો અને જે માર્કેટમાં અફવાઓ ફેલાઈ રહી છે એને તમારે બાકાયત કરવાની છે. માર્કેટની અંદર જે અફવાઓ ફેલાઈ રહી છે એના ઉપર ધ્યાન આપવાનું નથી. ફક્ત ને ફક્ત આપણા વિડીયો ઉપર જે સાચી માહિતી આપે છે અથવા એસબી હિન્દુસ્તાનના ઓફિશિયલ પેજ ઉપર જે માહિતી આપવામાં આવે છે એને તમારે સ્વીકૃતિ માનવાની છે. બાકી આજના વિડીયોમાં આટલું જ, મળીશું નવા વિડીયો સાથે. બાકી આજના વિડીયોને એક લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરીને વધુમાં વધુ શેર કરજો. તમારું નામ અને ગામ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જય માતાજી.